મળી ગયા, પોતે પોતામાં હમાય, પોતે પોતામાં જ હમાઈ ગયો. પણ હકીકતમાં થયું છે હું કે જેમ પવન અને વંટોળિયો બે છે નહીં, પવન અને વંટોળિયો બે છે નહીં, એમ બ્રહ્મ અને જીવ બે છે નહીં. આટી ચડી ગઈ છે. શું થયું છે? આટી ચડી છે. આ આટી ચડી એટલે વંટોળિયો થયો અને પવન ભૂલી ગયો છે. આ આટી ચડી ગઈ છે એટલે પવન ભૂલી ગયો છે અને ગોતવા માંડ્યો, મને કોઈ પવન બતાવો, પવન બતાવો, પવન બતાવો. આવા મહાપુરુષો નીકળ્યા કે હું ગોતસ ભાઈ? કે હું પવનને ગોતો. આટી મુક્ત તું જ પવન છો. હું કીધું? શું કે છે? આટી મુક્ત તું જ પવન છો. એટલે મહાપુરુષો આપણને અવિદ્યા રૂપી આટી લાગી છે અને આ આટી આવા મહાપુરુષોએ જ છોડાયું છે. આટલું બોલીને મારી વાણી વિરામ કરું. સદગુરુ મહારાજની જય.